त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्। त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्। त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. મહાદેવના ભક્તો મહાદેવની ભક્તિમાં અને પૂજાપાઠથી મહાદેવની આરાધના કરી રહ્યા છે અને મહાદેવના હર મંદિર હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયથી ગુંજી રહ્યા છે. મહાદેવના ભક્તોની ભારે ભીડ મંદિરોમાં જોવા મળી રહી છે. તો સર્વ મહાદેવના પરમ ભક્તોને આજે અમે એક પુરાણિક અને સ્વયંભૂ પ્રગટ થયેલ મહાદેવના દર્શન કરાવીશું. પુરાણિક અને સ્વયંભૂ પ્રગટ થયેલ મહેશ્વર મહાદેવ, જે મહેશ્વર નામથી ઓળખાય છે. મહેસાણા જિલ્લાના વિજાપુરથી અંદાજે ત્રણ કિલોમીટરના અંતરમાં આવેલ મહેશ્વર મહાદેવનું પુરાણિક મંદિર આવેલું છે. તો મહાદેવના પરમ ભક્તો એક વખત સ્વયંભૂ મહેશ્વર મહાદેવના દર્શનનો લાભ લેવો અને દર્શન કરી ધન્યતા અનુભવશે. તેમ સાથે જ ઓમ નમઃ શિવાય. આવા ધાર્મિક અને પૌરાણિક મંદિરના ઇતિહાસની માહિતી જોવા માટે તેમજ આપની આજુબાજુ બનતી હર ઘટનાઓના અપડેટ આપવા તેમજ ધાર્મિક, સામાજિક, રાજકીય કાર્યક્રમોના સમાચાર આપવા અમારો સંપર્ક કરો અને અમારી channel nine K M news ગુજરાતને જોતા રહો.
હરેશભાઈ,
શું કહેશો, આજનો જે મંદિર છે મહેશ્વર મહાદેવ મંદિર, એના વિશેનો ઇતિહાસ શું રહેલો છે એ બાબતે જણાવશો?
આજથી આઠસો વર્ષનો ઇતિહાસ છે કે લાખો વર્ષ આપણે ઇતિહાસમાં નામ સાંભળ્યું છે. લાખો વણઝારો મહાદેવનો પરમ ભક્ત હતો અને ખૂબ ધનવાન પણ હતો. એ વેપારી હતો, મરી, મીઠું, ગોળ અને સાકરનો. રાજસ્થાનથી ગુજરાત અને ગુજરાતથી રાજસ્થાન એનો વેપાર ચાલતો હતો. નજીકના જંગલમાંથી પસાર થતા એનો પડાવ હતો. એની ગાયો આ જંગલમાં ચરવા માટે આવતી હતી. તેમાં કપિલા નામની એક ગાય હરરોજ અહીંયા નિયત સ્થળે ઊભી રહે, એના આંચળમાંથી દૂધની ધારા થઈ જતી હતી. ભગવાનને અભિષેક થઈ જતો હતો. લાખો વણઝારો જ્યારે દોવા બેસતો તો દૂધ દેતી નહોતી. એને એમ થયું કે ચોક્કસ મારી ગાય કોઈ દોઈ લે છે. એ પાછળ પાછળ આવ્યો. આ એને જોયું કે અચરજ પામ્યો, ગાય તો હરરોજ અહીંયા ચરી જતી હતી, એની દૂધ અભિષેક થઈ જતો હતો ભગવાનને. એને એમ થયું કે આ થઈ શું રહ્યું છે. એણે એક દિવસ ગાયને હટાવવાનો પ્રયત્ન કર્યો તો ગાયના બે પગ હતા એ પથ્થરમાં ખૂપી ગયા અને કહેવાય કે ગાય અદૃશ્ય થઈ ગઈ. ભગવાને રાત્રે સ્વપ્ન આપ્યું લાખા વણઝારાને, આ મારી કપિલા ગાય હતી અને હું સ્વયં મહેશ્વર મહાદેવ, મશિયા મહાદેવ પ્રગટ થયો છું, માટે તું અહીંયા મંદિરની સ્થાપના કર અને વાવ ખોદાય. લાખા વણઝારાએ મંદિરની સ્થાપના કરી, સામે વાવ ખોદાઈ, છેલ્લે કુવામાં જળ પ્રગટ થયા. તેમાંથી ઘડા ભરી ભરી લાવી દાદાનો અભિષેક થતો હતો. ભગવાને વરદાન આપ્યું કે જા, અહીંયા મરી, મીઠું, ગોળ જે ચડાવશે તેની મનોકામના પૂર્ણ થશે. ખાસ કરીને મસા, ગાંઠો, માનસિક પરિતાપ, અનેક પ્રકારના દુઃખ દર્દ દાદાને જે સાચા હૃદયથી, સાચા ભાવથી ભજે છે, પ્રાર્થના કરે છે, સમરે છે, એની મનોકામના પૂર્ણ થાય છે. દરેક ભક્તોને એવો સંદેશ આપું છું કે મહાદેવ દેવાધિદેવ મહાદેવ છે, મહાદેવથી મોટો કોઈ નથી. માટે દરેક ભક્તોને કહું છું કે આ મહિનામાં ભગવાનને બહુ ખૂબ ભાવથી અને લાગણીથી, બહુ પ્રેમથી એમને સમરજો, એમની ભક્તિ કરજો, એમની પૂજાપાઠ કરજો અને એમના શુભાશીષ મેળવજો. બોલીએ શ્રી મહેશ્વર મહાદેવની જય.
હું સ્વામી સોમાનંદજી મહારાજ બોલું છું અને અહીંયા હું લગભગ પોત્રીસ વર્ષથી આ ગાદી ગુરુ ગાદી પર બેઠ્યા છું, બિરાજમાન છું. અને આ સ્વયંભૂ મહેશ્વર મહાદેવ છે. એમાં શ્રાવણ મહિનામાં જન્માષ્ટમીમાં મેળો ભરાય છે. શ્રાવણ મહિનામાં હજારો પબ્લિકો અહીંયા દર્શનાર્થી આવે છે. અને આ સ્વયંભૂ મહાદેવ સ્વયં લાખા બંજારા જે હતા એને અહીંયા પડાવ નાખેલો અને લાખા બંજારાએ જ્યારે પડાવ નાખેલો કે એમાં ગાય હતી, એ ગાય અહીંયા લીલાશમ ઘાસ ચરવા આવતી, જે જગ્યા ઉપર મહાદેવ પ્રગટ થયા છે. અને અહીંયા હજારો માણસો, લાખો માણસો આવે છે. શિવરાત્રિ પણ મેળો ભરાય છે અને શ્રાવણ મહિના બી આખો મેળો ભરાય છે. અહીંયા જે આ સ્વયં મહાદેવ છે, અહીંયા મસ્સા મળી કોકને શરીરમાં મસ્સા થયા હોય તો દૂર દૂરથી લોકો આવે છે અને મસ્સા મટી જાય છે, બાધા રાખે છે. અને અહીંયા આ આ આ ગાય જે પડા એ બાવ જે બનાવેલી છે એમને લાખા બંજારાએ બનાવેલી છે. અને આમાં હું લગભગ હજારો વર્ષથી અહીંયા લગભગ આ મંદિરના જે ઇતિહાસ છે એ મંદિર લગભગ પાંચસો છસો વર્ષ જૂનો છે.
અને આ સ્વયં મહાદેવ છે વિજાપુર તાલુકા અંદર, જિલ્લા મહેસાણાની અંદર પડે છે અને દૂર દૂરથી લોકો અહીંયા દર્શનાર્થી આવે છે. એટલા માટે કે ખૂબ આ સ્વયં મહાદેવ જે છે એ બધાને આશીર્વાદ આપે છે, હજારોમાં લોકોની મનોકામના પૂર્ણ થાય છે.